આપણે બેકી સંખ્યા બોલવાની. બેકી સંખ્યા એટલે એમાં બે બે હંભોરવાના, ઉમેરવાના. બે તો બેમાં આપણે બે ઉમેરીએ કેટલા થાય? ચારમાં બે ઉમેરીએ તો, છમાં બે ઉમેરીએ તો, એવી રીતે. પણ તમારે એકવાર ધ્રુવ બોલશે તો બીજી વાર સ્વરાય બોલવાનું. ધ્રુવ માની લો કે બે બોલે તો બે પછી ચાર. ચાલો સ્ટાર્ટ.
4, 6, 8, 10, 12, 14, 16, 18, 20, 22, 24, 26, 28, 30, 32, 34, 36, 38, 39, 40.